Junagadh માળીયાહાટીના તાલુકાના અમરાપુર ગામે વધુ એકવાર લુટેરી દુલ્હન બની દાગીના તેમજ રોકડ રકમ લઈને મહિલા રફુચક્કર થયાના આક્ષેપો સાથે માળીયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. અમરાપુર ગામના એક યુવાને ફેસબુક માધ્યમથી એક મહિલા સાથે સંપર્ક થયો હતો. બંને ફોન ઉપર પણ વાતો કરતા હતા, જેમાં આ બંને વચ્ચે મૈત્રી કરાર કર્યો હતો. ત્યારબાદ બંને સાથે રહેતા હતા. જ્યારે ટૂંકા સમયમાં આ મહિલા પોતાના પતિના ઘરમાંથી દાગીના અને રોકડ રકમ લઈને ફરાર થયાના આક્ષેપો સાથે ફરિયાદ નોંધાવતા આખરે માળીયાહાટીના પોલીસ દ્વારા આ મહિલાને ઝડપી પાડી હતી અને આગળની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ફરિયાદની હકીકત જોઈએ તો જે આ જે અમિતભાઈ છે, પાંચેક મહિના પહેલાં એક રોશની નામની યુવતી સાથે મેટ્રોમોનિયલ સાઇટ ઉપરથી ઓનલાઈન કોન્ટેક્ટમાં આવેલ હતા. ત્યારબાદ આ બંને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું અને આ છોકરી છે એ યુપીથી રાજકોટ ખાતે આવેલી હતી. રાજકોટથી ફરિયાદી અમિત તેને અમરાપુર ગામ ખાતે લાવેલો હતો. અમરાપુર ગામ ખાતે આવી અને બંને સાથે રહેતા હતા. ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ બંને મૈત્રી કરાર કરી અને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું. ત્યારબાદ ગત તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદીના જણાવ્યા મુજબ પોતાના ઘરે ત્રણ લાખ તોતેર હજાર રોકડ અને સાડા અગિયાર તોલા સોનું હતું, જે બંને વસ્તુ આ જે આરોપી મહિલા છે રોશની તે લઈ અને પોતાના વતન ઝાંસી જિલ્લાના જે ગરોડ ગામ છે ત્યાં ચાલી ગઈ હતી.
તેમનો સંપર્ક કરેલો હતો અને તેમની સાથે વાતચીત કરેલ તો બંનેને ફરીથી પાછો કોન્ટેક્ટ થયેલ અને આ યુવતીએ કીધેલ કે ભાઈ, હું મારા કૃત્ય બદલ માફી માગું છું અને આપણે બંને ફરીથી સાથે રહીએ. જેથી આ ફરિયાદી આ યુવતીને પરત અમરા ઝાંસી જઈ અને અમરાપુર ખાતે લાવેલ હતો. અમરાપુર ખાતે આવ્યા બાદ બંને ફરીથી ઉત્તરાખંડ અને ચારધામની યાત્રામાં હરિદ્વાર ખાતે બંને ફરવા ગયેલ અને ત્યાં ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લાના ત્રિયુગી નારાયણ ગામ ખાતે બંને વિધિવત રીતે લગ્ન કરેલ હતા. ત્યારબાદ આ જે ફરિયાદી શ્રી છે તેણે આ યુવતીને કહેલ કે મારા ઘરના દાગીના અને રોકડ રકમ જે તું લઈ ગયેલ છે તે કોની પાસે છે? તો યુવતીએ જણાવેલ હતું કે તે મારા ભાઈ પાસે છે. તો એ પરત મગાવવા માટે થઈ અને બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ, જેથી મારામારી થતાં બંને પતિ પત્ની માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે હોસ્પિટલ ખાતેથી ડીઓ આવતા બંનેને વિગતવાર વિગતો લેતા જે ફરિયાદી છે અમિતભાઈ, તેણે આજે ફરિયાદ દાખલ કરેલી હતી કે તેમની સાથે આ જે રોશની અને તેમના પરિવારે છેતરપિંડી કરી અને રોશની તેમના દાગીના અને રોકડ રકમ લઈ અને ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ચાલી ગયેલી હોય, જેથી તેમની સાથે વિશ્વાસઘાત કરેલ હોય, તેથી ધોરણસરની કાર્યવાહી કરવા ફરિયાદ આપેલ છે.